નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર વોર્ડ નંબર 13માં આવેલ વિસ્તાર નવાપુરા ખાટકી વાડમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીને કારણે લોકો બીમાર પડ્યા છતાં તંત્રનું પેટનું પાણી હાલતું નથી. વડોદરા શહેરમાં કોલેરાના કેસમાં વધારો થયો છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેર નવાપુરા વિસ્તારમાં આવેલ ખાટકી છેલ્લા ઘણા સમયથી કાળું અને દુર્ગંધવાળું પાણી આવતા સ્થાનિક લોકોએ અનેક વખત તંત્રને જાણ કરી છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં કોલેરાના કેસોમાં વધારો થયો છે, ત્યારે આ વિસ્તારમાં પણ લોકો બીમાર પડી રહ્યા છે અને નવાપુરા ખાટકીવાડના સ્થાનિક લોકોએ વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેને જાણ કરતા બાળુ સુર્વે વિસ્તારમાં દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોની વેદના સાંભળી હતી અને ત્યાં સ્થાનિક લોકોએ ગંદુ અને દૂષિત અને દુર્ગંધ પાણી જોતા બાળુ સુર્વે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો આ વિસ્તારમાં નિરાકરણ 2 દિવસમાં નહીં આવે તો સ્થાનિક લોકોનો મોરચો લઈ પાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે.
અમારા વિસ્તારમાં નવાપુરા ખાટકીવાડની બાજુમાં પંખાવાલાની ગલી, પંખાવાલે ઓછામાં ઓછા 60 એક મકાનો છે. છેલ્લા 10 દિવસથી કારું ગંદુ પાણી આવે છે. વિસ્તારના અમારા ભાઈઓ બહેનોએ જઈને રજૂઆતો કરી, વોર્ડ ઓફિસમાં, પાણી પુરવઠામાં રજૂઆત કરી, અમને રજૂઆત કરીને અમે રજૂઆતો કરી, બધાને સ્થળ પર બી ફોન કર્યા લોકોને, પણ કોઈ પણ અધિકારી જગ્યા પર 8-8, 10-10 દિવસથી જોવા સુદ્ધા આવતું નથી ને આવું કારું ને ગંદુ પાણી, તમે જોયું કેટલું કારું પાણી છે અને એના લીધે દરેકને અમારા ભાઈ તક એમના ભાઈના ઘરમાં એમના વાઈફ બીમાર છે, 2 બોટલ ચડાયા, એમનો બાબો બીમાર છે, આ તમામ લોકોના ઘરોમાં લોકો બીમાર પડી ગયા છે, તો પણ તંત્ર કોઈ જાતની કામગીરી કરતા નથી ને સ્માર્ટ સિટીની વાતો ફક્ત ને ફક્ત કાગળ પર કરે છે, મોટી મોટી વાતો કરે છે, અમે ચોખ્ખું પાણી આપીશું. અમારા વિસ્તારના લોકો પાણીનો વેરો પણ ભરતા હોય છે, તો પણ આવું કારું ને ગંદુ પાણી પીવું પડે, કંઈ સજા આપો છો અમારા વિસ્તારના લોકોને? અમારી એવી માગણી છે કે ટૂંક સમયની અંદર, આજે 1-2 દિવસની અંદર કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને કમિશનરશ્રીને બી મળવા જઈશું ને આજે અમે પત્ર બી લખી દઈશું કે વહેલી તકે આવી કામગીરી કરવી જોઈએ, એવી અમારી માગણી છે.